રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા મજામાં ને આનંદમાં? હમ આનંદ મંગલ બસ. તો હવે હે ને આજે મારે તમારે વાત એવી કરવી છે કે અહીંયા ઘણા બધા માણસો જે કેર વર્કર્સ તરીકે આવ્યા છે યુકેમાં અને કંઈ કામ નથી મળતું, જેને કામ નથી મળતું, તો એના વિશે બહુ અગત્યની વસ્તુ છે. અને ઘણા માણસોએ આવું કંઈક કર્યું છે એવું મને જાણવા મળ્યું છે, બરાબર? એક્ઝેક્ટલી મને ખબર નથી, પણ એવું મને જાણવા મળ્યું છે કે ઘણા માણસો અહીંયા કામ નથી કરતા યુકેમાં કેર વર્કર્સનું આવ્યા પછી, અને પછી એને નોટિસ આવી જાય, કારણ કે ઘણાને આવી ગઈ છે નોટિસ. અને નોટિસ આવી ગયા પછી એ લોકો અહીંયા રહે છે હજી. તો હવે કઈ રીતે રહે છે ને એને શું કરે છે એ લોકો જનરલી કરે છે એ હવે ખબર પડ્યા મને, એટલે મને કંઈક જાણવા મળ્યું છે કોઈ બીજા થ્રુ. હવે સાચું ખોટું રામ જાણે, પણ આ તો મને જાણ મારી જાણ ખાતર જેટલું છે ને મને જેટલા ખબર છે એટલી વાત કરું છું તમને કે અહીંયા છે ને એક E U scheme, E U settlement scheme, તમે કદાચ નામ સાંભળ્યું છે ઇયુ સેટલમેન્ટ સ્કીમ, કે એ એકચ્યુઅલી શું હતું કે આ જ્યારે બ્રેક્સિટ થયું આપણે અહીંયા, બ્રેક્સિટ એટલે કે આ ઇંગ્લેન્ડ છે યુરોપિયન યુનિયનમાંથી છૂટું પડ્યું, રાઈટ? હવે એની છે ને એને ટાઈમ આપ્યો હતો કે બે હજાર વીસ પહેલાં જે અહીંયા પાંચ વર્ષ જે રહી ગયા, કોઈ પણ યુરોપિયન કન્ટ્રીના કોઈ પણ માણસ પાંચ વર્ષ અહીંયા રહ્યા બે હજાર વીસ એન્ડ બે હજાર વીસ પહેલાં પાંચ વર્ષ, તો એ લોકોને ઓટોમેટિકલી એને સેટલમેન્ટ અને એટલે ફૂલ સેટલમેન્ટ મળી ગયું, એટલે ટૂંકમાં એ લોકોને કંઈ કરવાનું રહેતું નહીં એમ. પણ જે લોકોને પાંચ વર્ષ નહોતા થયા એને પાછી એપ્લિકેશન કરવાની હતી, અને એ એપ્લિકેશન જાન્યુઆરી એકવીસ જાન્યુઆરી બે હજાર એકવીસ સુધીમાં કરવાની હતી, અને એને કે એને પ્રી સેટલમેન્ટ સ્કીમ કહીએ. હવે એ પ્રી સેટલમેન્ટ સ્કીમમાં અહીંયા તમારે તમે અહીંયા રહેતા અથવા તો તમારે અહીંયા તમારા કોઈ family છે અહીંયા, તો એના છોકરા, તમે છોકરા હોય કે કોઈ એના મા બાપ હોય કે કોઈ પણ હોય, તો એ બધાને છે ને ત્યારે આ બધું કરવાનું હતું કે એ લોકો અહીંયા સેટલ થઈ શકે, કારણ કે એ એમ કહે કે ભાઈ અમારા મા બાપ વાં રહી ગયા છે ને અમે અહીંયા છે, તો અમારે અહીંયા એને બોલાવવા, એટલે ત્યારે એ બોલાવી શકતા હતા અને એ એપ્લિકેશન અહીંયા આવીને નેવું દિવસની અંદર એની એપ્લિકેશન કરવાની હતી. એટલે આવું બધું હતું ત્યારે. અને એ હજી પણ એવું નથી કે બંધ થઈ ગયું છે. એમાં પછી એવું હતું કે ઈઈએ નોન ઈઈએમાં હોય, એટલે નોન યુરોપિયન ઇકોનોમિક એરિયા, એની અંદર પણ કોઈ પણ દેશમાં ગમે ત્યાં હોય તો એનું એના family પણ અહીંયા સેટલ થઈ શકતા હતા. આ કયા બેઝ ઉપર? E U Settlement Scheme ઉપર, રાઈટ? હવે E U Settlement સ્કીમનું એટલે આમાં ઘણા શું અહીંયા જે કેર વર્કર્સ તરીકે આવે છે અને કામ નથી મળતું અને એને કહે કે ભાઈ હવે આમાં કામ તો છે નહીં અત્યારે ને શું થઈ ગયું, તો આ ઘણા માણસો છે ને આમાં એપ્લિકેશન કરી દે કે ભાઈ અમારે E U Settlement ઉપર અમને અહીંયા અમે એપ્લિકેશન કરીએ. અને એપ્લિકેશનમાં શું હોય કે તમારે ડોક્યુમેન્ટના તમારે કહેવાનું હોય, ડોક્યુમેન્ટ તમારી પાસે ન હોય, કારણ કે હકીકત છે કે એટલે આવા સોલિસિટરો કંઈક કરી દે છે એવું કંઈક સમથિંગ એમ કે તમારી પાસે ડોક્યુમેન્ટ હોય નહીં પણ તમને છે ને એવું કરી દે, એટલે એપ્લિકેશન એક વખત કરી દે એટલે તમે શું ગમે ત્યાં ગમે એ જગ્યાએ કામ કરી શકો જ્યાં સુધી એનો નિવેડો ન આવે, જ્યાં સુધી એનું ડિસિઝન ન આવે, રાઈટ? એ અપીલમાં ન જાય અને અપીલમાં જાય અને પછી જ્યારે ડિસિઝન આવે ત્યારે તમારે એને છે ને એ જ્યારે અપીલમાં જાય ત્યારે તમારે બધા ડોક્યુમેન્ટ એના તમારે પ્રૂવ કરવા પડે કે ભાઈ આમાં અમે આવી રીતે હતા કે અમે આ હતું અમારું કે અમારા આ family છે, આ ફલાણા કે ઢીકણા કે, તો એ ડોક્યુમેન્ટ તમારે બતાવવા પડે ત્યારે. પણ ક્યારે કે જ્યારે વારો આવે ત્યારે. એટલે ત્યાં સુધી તમે લગભગ અને અત્યારે એટલી બધી પાછી એમાં ક્યુ છે અને અત્યારે તાત્કાલિક કંઈ વારો આવતો નથી, એટલે ઘણા માણસો આનો લાભ ઉઠાવે અને દોઢક વર્ષ નીકળી જાય, ઘણાને દોઢ વર્ષ નીકળી ગયા એમ, હમ ઘણાને પછી વહેલું આવે અમુકને. હવે એ ડિસિઝન મીન વાઇલ માનો કે તમે અહીંયા કામ કરો અને પછી તમે ક્યાંય પાછા તમે ક્યાંય મીન વાઇલ તમે એપ્લાય પણ થાવ કોઈ કેર વર્કર્સ જોબમાં ક્યાંય અને તમને કોઈ સ્પોન્સર કાઢી દઈએ, રાઈટ? હવે એ સ્પોન્સર કાઢી દઈએ એટલે ઓલું પાછું વાં તમે એપ્લિકેશન કરી હોય, બરાબર છે, ને આ બાજુ તમને સ્પોન્સર કાઢ્યું, હમ એટલે પાછું તમારે એપ્લાય થવું પડે એના બેઝ ઉપર કેર વર્કર્સના. એટલે પહેલાં તો હોય જ તમે. એટલે ત્યારે જે છે ને ઘણાને આમાં પ્રોબ્લેમ થાય છે. પ્રોબ્લેમ એવો થાય છે કે જ્યારે એને પાછી આમાં શું હોય કે પછી તમે એકવાર એપ્લાય થઈ ગયા પાછા નવા કોર્સ માટે અને એ એપ્લાય થઈ અને પછી તમારે આને જે છે E U સેટલમેન્ટનું જે હોય તમે એપ્લિકેશન કરી હોય એ તમારે એને તમે તમારે વિથડ્રો કરી લેવાની એમ, વિથડ્રો કરી લઈએ. હવે વિથડ્રો કરે ત્યારે એને પાછા બધા ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ એટલે એપ્લિકેશન તમે જ્યારે કરી હતી ત્યારે તમારા જે ઈમેલ હતા કે તમારે જે જે એડ્રેસ હતું એ બધું તમારે ત્યારે લખવું પડે અને એ એના ઉપર જ બેઝ ઉપર તમે કરી શકો ને, તમારા રેફરન્સ નંબર એના બધા હોય એ બધું. હવે એ જો તમારી પાસે ન હોય અને તમને કોઈ વકીલે તમને હવે એ એ બધું જોઈએ ને તમારે બધી વસ્તુ એમ. હવે એ જો તમારી પાસે ન હોય અને તમારા વકીલે તમને કંઈ કરી દીધું હોય આવું, આવા ઘણા કરે છે એવું વાત સાંભળી છે ભાઈ, મને કંઈ ખબર નથી પણ આવી વાત સાંભળી, તો તમારે માટે પછી પાછું એના માટે એ બધું કહેવું પડે ને. હવે ત્યારે વકીલ જો તમને ન આપે, ઓલા તો પૈસા લીધા હોય એટલે આપે, ત્યારે એ બધું કરી દીધું હોય તમને, હમ કે તમને કરી દે હું હમણાં, તમે રહી શકશો, વાંધો નથી. એટલે બે ત્રણ હજાર પાંચ હજાર પાઉન્ડ લઈ લઈએ તમારી પાસેથી, જે કંઈ લઈએ. પણ આ તો જસ્ટ એક્ઝામ્પલ, મને ખબર નથી કે કેટલા લેતા હોય ને શું હોય, પણ એવી રીતે કંઈ લે છે ને એવી રીતે કંઈ કરે છે માણસો. આમાં આમાં કંઈ કહેવાય નહીં. હા, એ હોય છે બધું લીગલી એમ, it's a legal એમ, એવું કંઈ નથી કે કંઈ ઇલીગલ છે, કારણ કે ઇલીગલ હોય તો તમને રહેવા જ ન દે ને. હમ એટલે એ પણ એ લીગલી એનો કંઈક ફાયદો ઉઠાવીને જે કંઈ એના છે ડ્રોબેક, એને એની એના એ એ ડ્રોબેક યુઝ કરી અને આ લોકો આમ કરે છે. તો હવે એ જો તમારી પાસે ન હોય અને તમારે વિથડ્રો કરવી હોય અને તમને ઓલા વકીલ પાસે જાઓ તો વકીલ કે ભાઈ નથી કે ફલાણું કે ઢીકણું, પાછા પૈસા માગે અમુક વખતે કે ભાઈ ઓકે એમ કરી દે હું, પણ આટલા પૈસા થાય. તો એના માટે હું તમને એક કહું છું કે જ્યારે પણ આ તમે કંઈ કરો ઈયુ જેવું એવું કંઈ કરતા હોય અને તમારે કોઈ વકીલ થ્રુ કે, તો મેક શ્યોર તમારે જેટલી છે ઇન્ફોર્મેશન તમે એપ્લિકેશનમાં જે કંઈ કરી અને એના ઈમેલ, આ તે ફોન નંબર, એડ્રેસ બધું એ બધું તમારે કોપી કરી લેવાની અને ટોટલી તમારી પાસે રાખવાનું. એટલે ગમે ત્યારે પાછું તમારે વિડ્રો કરવું હોય તો તમે વિડ્રો કરી શકો, નહીંતર તમે હલવાઈ જશો એમાં. અને ઘણાય હલવાઈ ગયા છે અને એને લીધે પ્રોબ્લેમ થઈ ગયો છે. અને પ્લસ જો વિડ્રો નહીં કરો અને તમે અહીંયા, કારણ કે બાયોમેટ્રિક તો પૂરું થઈ ગયું, તો યુકેવીઆઈમાં જઈને તમારે પાછું રજિસ્ટર થવું પડે. હવે એ રજિસ્ટર થાય એટલે સીધું ઓલું આવી જશે તમારું ઈયુનું, એટલે ત્યાં તમારો ભાંડો ફૂટી જશે ને ભાંડો ફૂટી ગયો એટલે તમને અહીંથી રવાના થઈ જાય, રવાના કરી દે એ લોકો. એટલે આ એક મેં મને એક માહિતી મળી હતી અને એ કે આવી રીતે કે ઘણા માણસો કરે છે અને ઘણાને આવી રીતે પ્રોબ્લેમ થયો છે અને ઘણા બધા રવાના થઈ ગયા છે, કારણ કે એને ખબર પડી ગયા. હમ તો આવું બધું કંઈક છે અને આવું બધું કંઈક ચાલે છે. હવે શું ચાલે છે એક્ઝેક્ટલી કંઈક નથી પ્રોપર, પણ આ વસ્તુ છે એમ કે ઘણા માણસોએ આવું ઈયુ સેટલમેન્ટ ઉપર એપ્લિકેશન નાખી દીધી એટલે તમે અહીંયા કામ કરો ત્યાં સુધી, ગમે ત્યાં કામ કરી શકો પછી એમ. એટલે ઘણા માણસોએ કર્યું છે બીજી જગ્યાએ કામ. ને મીન વાઇલ તમને ત્યાં સુધીમાં જો ક્યાંય બીજે ક્યાંય મેળ ખાઈ જાય અને તમને જો પાછા કંઈક સ્પોન્સર કોઈ કરી દે કોર્સ, રાઈટ, તો તમે પાછા અહીંયા રહી શકો અને કામ કરી શકો અને આગળ વધી જાય એમ. કારણ કે ને બાકી તો જેને એક વખત તમને સાઠ દિવસ હોય તો સાઠ દિવસ તમને આવી જાય ને, તો સાઠ દિવસ માટે તમે એફએલઆર પાછું તમે છે ને એક નાખી શકો, એટલે એની એપ્લિકેશન કરી શકો કે ભાઈ મને થોડોક બીજો ટાઈમ આપો વધારે એમ, એક્સટેન્શન થોડુંક, કે ત્યારથી હું આ ગોતી શકું, એવું પણ થાય છે. એટલે એ પણ એ વ્યાજબી છે, એમાં કંઈ વાંધો ન રહે, એ એફએલઆર that is legally બધું. અને એમાં તમે ટાઈમ માગો અને ગવર્મેન્ટ આપે છે જનરલી થોડો ઘણો ટાઈમ એવી રીતે, એટલે તમને એક્સટેન્શન થોડું ઘણું મળી જાય એમ. પણ એમાં પછી ઘણા માણસો આવી રીતે ઈયુનું કરી નાખે છે, એટલે ઈયુમાં એટલે ઈયુનું જ આવે કે દોઢ વર્ષ આવી છે, દોઢ વર્ષ આમે પછી જવાનું તો છે જ કે અમે, રાઈટ, તો દોઢ વર્ષ સુધી તો કામ કરી લઈએ.
એટલે આવા બધા ઘણા બધા આવી બધી વસ્તુ થાય છે. પણ આમાં મેઇન વસ્તુ એક જ છે કે તમારી પાસે ડોક્યુમેન્ટ પાછા એ જે કંઈ કરો તમે એનું એ ડોક્યુમેન્ટ રાખજો. મેઇન વસ્તુ આ એક જ. મારે આજના વ્લોગમાં કહેવાનો મતલબ એ જ છે કે જે કંઈ તમે કરતા હોય કંઈ પણ, તો તમારી પાસે એ ડોક્યુમેન્ટ હોવા જોઈએ. ડોક્યુમેન્ટ પછી નહીં હોય અને ખાલી તમે એજન્ટ ઉપર છોડી દીધું, અહીંયા એજન્ટે તમને કરી દીધું, એટલે તમે પ્રોપર મુશ્કેલીમાં મુકાઈ જાય. મુશ્કેલીમાં એટલા માટે કે એ એજન્ટનો પાછો તમે કોન્ટેક્ટ કરવા જાય તો એજન્ટ તમને કંઈ જવાબ આપશે નહીં, કારણ કે એને કઈ રીતે કર્યા હોય ને કેવા હાટા દોઢા કર્યા હોય આપણે થોડા ખબર હોય એમ. હમ એટલા માટે એ બસ તમે છે ને એનો તમે રેકોર્ડ રાખજો, રેકોર્ડ રાખશો તો વાંધો નહીં આવે કોઈ જાતનો. બાકી એ બાકી તો અહીંયા જો અત્યારે પ્રોબ્લેમ તો છે જ ઓલરેડી, હમ અને ગવર્મેન્ટ સ્ટ્રિક્ટ પણ થાય છે, પણ હજી કારણ કે આટલો બધી એની બેકડેટેડ છે બધી ફાઇલો, એટલે એ થોડુંક છે ને વાર લાગે ટૂંકમાં જ્યાં સુધી તમને મોકલવા. મને ઘણા નહીં તો ઘણા નથી કામ કર્યા અને કંઈ નથી કર્યું છતાંય હજી એને કંઈ અને ઓલાના લાઇસન્સ સસ્પેન્ડ થઈ ગયા છે એવાના કંપનીના, તો એને કંઈ નથી આવ્યું છે અમુક માણસોને. અને અમુક માણસોને ઘાઈ ઘા આવી ગયા છે કે ભાઈ હવે તમારે સાઠ દિવસ આપ્યા છે, સાઠ દિવસમાં તમે કામ ગોતી લ્યો બીજી ગમે ત્યાં, ને નહીંતર પછી રવાના થઈ જાવ અહીંથી, એટલે કે તમારા ઘર ભેગા થઈ જાવ, કારણ કે અહીંયા કામ તો છે નહીં. હમ પણ આના મેં પહેલાં જે એક બ્લોગ બનાવ્યો હતો એના માટે રિજિયનલ ઓફિસો જે બધી કરી છે અને રિજનલ ઓફિસને એમાં તમારે કોન્ટેક કરવાનો, તો એમાં કોન્ટેક કર્યો તો પાછો તમારે કદાચ મેળ ખાઈ જાય એમાં. હમ કારણ કે હવે હવે વધારે શક્તિ શું પકડી છે આ લોકોએ, બીજું બીજી એક શક્તિ શું પકડી ખબર છે કે જે માણસો કામ રે કામે રાખે છે ને એના ઉપર એ કે માણસ કામને માણસને કામ ન મળે તો ક્યાં જાય એમ, તો કામ વગરનું તો શું કરવાના અહીંયા, કંઈ જો બેનિફિટ તો એને મળે નહીં, બરાબર. હવે કામ ન મળતું હોય તો પછી એને એ પછી શું કરે એમ કે એને નીકળે એમને એમ વયા જાય ને ઘર ભેગા. તો એના કરતાં એટલે કે હવે આ જો કામ આપે છે એ જ કે મેઇન વસ્તુ છે પ્રોબ્લેમ, કે આ માણસો કોણ એને કામ આપે છે, તો કામવાળાને માટે ઉપર શક્તિ છે અત્યારે ને લગભગ સાઠ હજાર પાઉન્ડ સુધીનો ફાઇન કરવાના છે. અને બીજા નાના નાના વસ્તુ આવા જે અત્યારે જે ચાલે છે ને બધા ઓલા ડિલિવરી ડ્રાઈવર્સને, રાઈટ, એ ડિલિવરી ડ્રાઈવર્સને એમાંય ઘણાને પકડ્યા હતા ને એમાંય પકડ્યા છે. તો હવે ડિલિવરી ડ્રાઈવર્સ એ ત્યારે એ જોતા નથી, ચેક નથી કરતા કે અહીંયા આને વીસ કલાકનું કામ કરવાનો છૂટ છે કે ફૂલી છૂટ છે કે કામ કરી શકે કે નથી કરી શકતે, ઘણા ચેક નથી કરતા ને એમને એમ રાખી લઈએ, કારણ કે એને એનો ધંધો કરવાનો હોય તો સેલ્ફ એમ્પ્લોયડ તમે હોય તો સેલ્ફ એમ્પ્લોયડ તો કહે કે ભાઈ સેલ્ફ એમ્પ્લોયડ છે મારે, તો હું તો સેલ્ફ એમ્પ્લોયડ, એટલે એનું બહુ બોધર નથી કરતા. હવે બોધર ન કરે અને આવી રીતે તમે કામ કરતા હોય, હમ એટલે જે જો પકડાવ એટલે સીધે સીધા હવે જે જે માણસે કામે રાખ્યા હોય ને તમને એ કામવાળા ઉપર ઠોકે હવે. એટલે આમાં ઘણું બધું છે, હવે ધીરે ધીરે આવું બધું થઈ રહ્યું છે. તો ભાંડડાને મેં કીધું ચાલો આજ રાખ મને થોડા ઘણી ખબર પડ્યા તો ચાલો વાતો કરું તમને કહું કે આવી રીતે છે બધો ખેલ, બરાબર. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને વરે આવશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત.